મહીસાગરના કડાણા તાલુકાનું અમથાણી ગામ ગામના મહિલા સરપંચના પતિનો વીડિયો વાયરલ થતા જ હડકંપ મચી ગયો. આરોપ છે કે મહિલા સરપંચ મંજુલાબેનના પતિ દેવાભાઈ ડામોર પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી પાસે રૂપિયા પડાવી રહ્યા છે. ભરતભાઈ ડામોર નામના લાભાર્થીએ જ પૈસા લેતા સરપંચના પતિનો વીડિયો ઉતાર્યો હતો. ભરતભાઈનો આરોપ છે કે સરપંચના પતિ દેવાભાઈ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન અપાવવાના નામે ટકાવારી લે છે. જવાબમાં સરપંચના પતિ દેવાભાઈએ આરોપો નકાર્યા છે. સરપંચના પતિએ દાવો કર્યો કે આ વીડિયો થોડા દિવસ પહેલાનો છે. ગામના એક વ્યક્તિએ છૂટા પૈસા માંગતા મેં તેને છૂટા રૂપિયા આપ્યા હતા. વિરોધીઓ મને દબાવવા માટે આવું કામ કરી રહ્યા છે. હાલ તો આ મામલે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારીએ તાલુકા વિકાસ અધિકારીને તપાસ સોંપી છે.
ત્રીસ હજારનો હપ્તો મળ્યો તો એની ટકાવારી પાંચ હજાર રૂપિયા સરપંચે મારી પાસે માગણી કરી અને મેં મારી જાતે જ વીડિયો ઉતાર્યો ને એમને પાંચ હજાર રૂપિયા ટકાવારી મેં મારી જાતે જ આપેલી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના મકાન આવ્યું હતું, એનો લાભ મને મળ્યો હતો.
આપણે નાણાં પંચના અંદર એ મારા નામનું શૌચાલય બી બનાવ્યું નથી અને ખોટી રીતે એક લાખ ને પચીસ હજાર રૂપિયા ઉપાડી અને બીજી તપાસમાં આવનાર અધિકારીશ્રીને બીજી જગ્યાએ બતાવી કે આ બનાવેલું છે એમ કહીને તપાસ પૂર્ણ કરેલી.
છૂટા પૈસા છે દેવાભાઈ, તો મને પંદરસો રૂપિયા આપેલ અને પાંચસો પાંચસો ત્રણ નોટ અને મેં પંદર નોટ સો સોની તેમને આપેલ. એની સિવાયનું બીજું કંઈ નથી અને એ વાયરલ વીડિયો એ તદ્દન ખોટું છે.
જે બાબતે કહેવું છે કે અરજદાર અરજદાર પાસેથી સરપંચ પતિ દ્વારા રકમની માંગણી કરીને રકમ લેવામાં આવી છે. તો આ બાબતે અમે તપાસ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને શ્રી શ્રીને કીધેલું છે અને જો સરપંચ પતિ હોય તો સરપંચને અમે સત્તાવન એકની કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપેલી છે અને એની દરખાસ્ત પણ અમે જિલ્લા કક્ષાએ મંગાવી છે અને પૂરતા પુરાવા લઈને અમે યોગ્ય કાર્યવાહી તેઓની સમક્ષ કરીશું.